જબરજસ્ત ચાલી રહી છે ફિલ્મ Mom Tane Nahi Samjay. 2025ની શરૂઆત Mom Tane Nahi Samjayથી થઈ છે. બાકી જે બે ફિલ્મો પાસેથી આશા હતી એમાં એક ફિલ્મે તો નાઈ નાખ્યું હાવ વિક્ટરે. Kashi Raghav એ કંઈક ને કંઈક થોડી આમ કહેવાય ને કે સંભાળી લીધી, પણ Mom Tane Nahi Samjay જબરજસ્ત ચાલી રહી છે. આ ફિલ્મનો review અને આ ફિલ્મના boxoffice collection જે મારે શરૂઆતમાં મેં કર્યો ને, એમાં એક વ્યક્તિએ કમેન્ટ દ્વારા એવું કર્યું કે ભાઈ, તમે ફિલ્મને સપોર્ટ કર્યો એ માટે તો ધન્યવાદ, પણ આ ફિલ્મને નેગેટિવ પબ્લિસિટી માટે ખૂબ ટ્રાય કરવામાં આવી હતી અને કોઈ ચોક્કસ વ્યક્તિ દ્વારા આ ફિલ્મને દબાણ હતું કે આ ફિલ્મ ન ચાલવી જોઈએ. તો આવું બધું કંઈક માંજરો હતો. પછી ડિટેલ મેં એ કમેન્ટના રિપ્લાયમાં માંગી, પણ કંઈ આવી નહીં ડિટેલ. ડિટેલ આવશે તો આપણે ડેફિનેટલી એના પર વાત કરીશું, પણ મને એવું લાગે છે કે ડિટેલ નહીં આપે, કારણ કે ઘણા સમયથી આ કમેન્ટ્સ આવી હતી, મેં રિપ્લાય કર્યો હતો પણ જવાબ નથી આવ્યો. અને આની પહેલાં પણ ઘણીવાર આવું થયું છે. જો આપણે અત્યાર સુધી કેવું કરતા ખબર, કે ભાઈ ઇન્ડસ્ટ્રી એક મળે જાય અને કંઈક એવું સરકાર સામે પ્રસ્તાવ મૂકે કે ભાઈ અમારી ઇન્ડસ્ટ્રી ગુજરાતી ફિલ્મોને એક થિયેટરમાં એક શો મળવો જ જોઈએ અને ફલાણું ફલાણું ફલાણું, આ બધું પોસિબલ ક્યારે બને? ઇન્ડસ્ટ્રી એક થાય ને તો બને. પણ ગયા વર્ષમાં અને 2023માં અને એવા ઘણા ઉદાહરણો મારી પાસે મારી સામે આવ્યા છે કોઈ વ્યક્તિ દ્વારા કે ભાઈ, એટલે એ બધાનું તારણ કાઢતા મને એવું લાગે છે એ ક્યારેય નહીં બને, પોસિબલ જ નથી. આ બધું એક બને ને તો શક્ય બને કે ભાઈ થિયેટરમાં આટલો શો ગુજરાતીનો હોવો જોઈએ અને આ હોવું જોઈએ, કારણ કે અહીંયા તો અંદરો અંદર કોમ્પિટિશન મોટા પાયે હાલે છે. દર્શકોને ખબર નથી, પણ મારી પાસે આ તો અમુક દાખલાઓ આવ્યા છે અને હજુ એક બે જણાના મેલ પણ એવા આવ્યા છે કે ભાઈ ચોખ્ખું એમ કહી દે છે કે ભાઈ આ વ્યક્તિ સાથે તમારે કામ નહીં કરવાનું. આપણે આઈ એમ મૂન નામની ચેતન દૈયાની ફિલ્મ આવી હતી, એના ડિરેક્ટર છે ને, એની સાથે ઘણું એવું થયું છે કે આખો કેસ સાંભળીને મને એમ થયું કે ભાઈ ઇન્ડસ્ટ્રી એક ક્યારેય નહીં થાય. ભાગલા પાડો અને રાજ કરવાવાળી નીતિ અત્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ચાલી રહી છે, એ મને ખબર છે. બીજી ઇન્ડસ્ટ્રીમાં શું છે એનો મારે કાંઈ ઇશ્યુ નથી, મારે એનો કોઈ સવાલ નથી, મારે એ જાણવું પણ નથી. પણ આમાં આપણને એમ હતું કે આખી ઇન્ડસ્ટ્રી એક થાય અને કંઈ પ્રસ્તાવ મૂકે કે ઘણા સવાલો છે એના જવાબો આવી જાય, પણ જો એક થાય ને તો કે ભાઈ ફિલ્મો ક્લેશ થઈ રહી છે એના માટે પણ એક થવું પડે. થિયેટરોમાં શો નથી ચાલતા, શો ચાલે છે, મોટી ફિલ્મો આવે છે તો શો નીકળી જાય છે, પણ એ આમ કરવા માટે આખી ઇન્ડસ્ટ્રીને એક થવું પડે. તો એક થવાય ને તો ઘણા સવાલોના જવાબ, ઘણા સોલ્યુશન આવે એમ છે, પણ એક નહીં થાય ને ત્યાં સુધી આ બધું ચાલવાનું જ છે. તો Mom Tane Nahi Samjay વાળો કોન્ટેન્ટ છે ખૂબ સરસ ચાલી રહ્યો છે, પણ એ ન ચાલે એના માટે કોઈ ચોક્કસ વ્યક્તિનું દબાણ હતું એવી કમેન્ટ આવી છે. હવે જો મારી પાસે ડિટેલ આવશે ડેફિનેટલી આપણે એના પર એક વિડીયો પણ બનાવી નાખીશું. એટલે આ રીતનો આખો સીન છે. હવે જો કલેક્શન હું તમને કહી દઉં, અત્યારે તારો થયો ફિલ્મ આવી ચાલે છે ને એનું 49 લાખ રૂપિયા છે. પછી માલિકની વાર્તાનું ફક્ત ને ફક્ત 7 લાખ રૂપિયા થયું છે, એટલે એ ફિલ્મ લગભગ નીકળી ગઈ માનો ને, હવે નહીં ચાલે. Kashi Raghav એ ક્યાંક ને ક્યાંક સંભાળી લીધી છે, 1 કરોડ અને 9 લાખ રૂપિયા ફિલ્મનું જે કલેક્શન છે એ થઈ ગયું છે, એટલે ફિલ્મ હિટ થઈ ગઈ એમ માની લો. હવે તમને કહું, Mom Tane Nahi Samjayનું ફિલ્મ રિલીઝ થઈને પહેલાં જ દિવસે ખાલી એનું સિંગલ ડિજિટમાં કલેક્શન હતું, પછીથી લઈ અને આજ સુધી એટલે કે 12 દિવસ સુધી આ ફિલ્મનું કલેક્શન ડબલ ડિજિટમાં આવ્યું છે. એટલે પહેલા દિવસનું ફક્ત 9 લાખ રૂપિયા હતું, પછી બીજા દિવસે કલેક્શન સીધું ડબલ 18 લાખ થઈ ગયું.
અને ત્રીજા દિવસે 33 લાખ થઈ ગયું. ચોથા દિવસે 13 લાખ, પાંચમા દિવસે 28 લાખ, છઠ્ઠા દિવસે 23 લાખ, સાતમા દિવસે 17 લાખ, આઠમા દિવસે 11 લાખ, નવમા દિવસે 20 લાખ, દસમા દિવસે 31 લાખ, 11મા દિવસે 10 લાખ અને 12મા દિવસે આ ફિલ્મનું કલેક્શન 11 લાખ રૂપિયા આવ્યું છે. ટોટલ કલેક્શન 2 કરોડ અને 24 લાખ રૂપિયા થઈ ગયું છે. આ કલેક્શન લગભગ હું તો એમ કહું છું, આપણે તો શું મેકર્સે નહીં વિચાર્યું હોય ને કે 2 કરોડ સુધી અમારા ફિલ્મનું કલેક્શન જશે, નહીં વિચાર્યું હોય, 100% નહીં વિચાર્યું હોય. એટલે આ ફિલ્મ ડેફિનેટલી સ્પેશિયલ મમ્મી લોકો છે ને એને બહુ ગમી રહી છે. પબ્લિક review મેં જોયા, એમાં જ્યારે મોટી ઉંમરની સ્ત્રીઓ, મમ્મીની ઉંમરની જે સ્ત્રીઓ છે ને એને જ્યારે પૂછવામાં આવશે ને ત્યારે એ લોકોને ફિલ્મો બહુ ખૂબ ગમી રહી છે. હા, જેન્ટ્સ ડિપાર્ટમેન્ટને પણ ગમી રહી છે, એમાં નથી ગમી એવું નથી, પણ જે મમ્મી લોકો જોવા જાય છે ને એ લોકોને આ ફિલ્મ બહુ ગમી રહી છે. એટલે આ ફક્ત ને ફક્ત એના કારણે જ ફિલ્મોના કલેક્શન અને ફેમિલીઓ જોવા જઈ રહી છે ફિલ્મ, એના કારણે આ ફિલ્મનું કલેક્શન આટલું સરસ આવી રહ્યું છે. બાકી ફિલ્મનું પ્રમોશન પણ નથી ને કંઈ જ વસ્તુ નથી. પહેલા દિવસના કોઈના review પણ નહોતા, તમને બધાને ખબર જ છે. ત્રીજા ત્રીજા દિવસે, ચોથા ચોથા દિવસે ફિલ્મના review આવ્યા છે. એટલે આ રીતનો સીન છે. મળીએ નવા વિડીયોમાં. ધન્યવાદ.